નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રી જ્ઞાનમંજરી સેકન્ડરી સ્કૂલ અનાઇઝ the primary school અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ તેમજ ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત એવી સંસ્થામાં મિત્રો, પ્રાથમિક વિભાગ માટે તેમજ માધ્યમિક વિભાગ માટે તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોશું કેટલી જગ્યાઓ છે, શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ ધોરણ 3થી 7 માટે સામાજિક વિજ્ઞાન પર્યાવરણ માટે એક જગ્યા છે. એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે, પીટીસી, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય. માધ્યમિક વિભાગ માટે ધોરણ 8 અને 9 માટે ગણિત વિજ્ઞાન માટે બે જગ્યા છે મિત્રો, બીએસસી બીએડ તેમજ એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત માટે બે જગ્યા છે મિત્રો, જેમાં બીએ બીએડ, એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો. સ્પોર્ટ્સ ટીચર માટેની બે જગ્યા છે, જેમાં બીપીએડ, ડીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ યોગા ટીચર માટે એક જગ્યા છે. એસોસિએટ ટીચર માટે તમામ વિષયો માટેની પાંચ જગ્યા છે, જેમાં કોઈપણ શાખામાં સ્નાતક, ડિગ્રી, ડિપ્લોમાને પ્રથમ પસંદગી. સુપરવાઇઝર માટે પણ અહીંયા કોઈપણ શાખાના સ્નાતક હોય તેવા અનુભવી ઉમેદવારોની માટેની બે જગ્યા છે. ક્લર્ક માટે બે જગ્યા છે મિત્રો, સ્નાતક થયેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યા છે, બીસીએ, એમસીએ સ્નાતક થયેલા હોય. પટાવાળા માટે ત્રણ જગ્યા છે, ધોરણ 10 પાસ, 25થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો. જે અનુભવી શિક્ષકો માટે અહીંયા આકર્ષક પગાર ધોરણ રહેશે મિત્રો. ઉપરની દરેક પોસ્ટ માટે રસ ધરાવતા ઉમેદવારોએ ફોટોગ્રાફ સાથેની સંપૂર્ણ વિગતની અરજી ઉપરના સરનામે દિવસ 5માં રૂબરૂ કુરિયર દ્વારા મોકલી આપવાની રહેશે અથવા તો ઈમેલ કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ 5 ડિસેમ્બર, 5 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી જ્ઞાનમંજરી સેકન્ડરી સ્કૂલ, જે કાળિયાબીડ ભાવનગર ખાતે આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલ છે મિત્રો. ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ માટે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.